તો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા મિની વ્લોગમાં. તો મિત્રો, આજે છે અમારા ગામમાં રામાપીરનો વરઘોડો. તો મિત્રો, બધા રામા મંડળના સભ્યો થઈને નેજો ચડાવે છે. નેજો ચડાઈ જાય ત્યારે આપણે રામાપીરનો વરઘોડો કાઢવાનો છે. તો મિત્રો, આપણો વ્લોગ આખો જોજો, છેલ્લે સીધું જોજો. તો મિત્રો, આ છે આપણા રામા મંડળના બધા સભ્યો અને મિત્રો, કોમેન્ટમાં જય રામાપીર લખતા જજો. તો મિત્રો, આ છે આપણા નીતિનભાઈ. નીતિનભાઈ બધાને ચાંદલા કરે છે. તો મિત્રો, ચાંદલા કરવી એ પણ એક સેવાની વાત છે, એટલે મિત્રો, નીતિનભાઈ માટે એક લાઈક કરતા જજો. તો મિત્રો, બ્લોગ આખો જોજો, લાઈક કરજો, શેર કરો અને તમારા ભાઈને સપોર્ટ કરજો. તો ચાલો આગળ વધીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે રામાપીર બાપાનો શણગાર આપણે સજી દીધો છે. અને મિત્રો, અમે બહુ વાર નથી, મુહૂર્ત કેટલા વાગ્યાનું છે આપણને ખબર નથી, એટલે સમય થશે એટલે વરઘોડો કાઢશે. તો મિત્રો, ચાલો આગળ વધીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ડીજે સાથે બધા રામા મંડળના સભ્યો અને બધા આવી ગયા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે રામપીર બાપાના વરઘોડામાં ફટાકડા પણ ફોડ્યા. તો મિત્રો, અમારો વ્લોગ સારો લાગે તો કોમેન્ટમાં જરૂરથી જય રામપીર લખ. તો મિત્રો, ડીજે વગાડતા વગાડતા ફાઇનલી આપણે ગામ સુધી પહોંચી ગયા છે અને બધા મન રામા મંડળના સભ્ય ગુલાલ ઉડાડતા ઉડાડતા, ડિસ્કો કરતા કરતા આગળ વધે છે. તો મિત્રો, બ્લોગ આખો જોજો, સારો છે, મજા આવશે. તો મિત્રો, ચાલો આપણે આગળ વધીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો હસમુખભાઈ કેવી રીતે ડિસ્કો કરે.
Vishal Remix.
તો મિત્રો, આ હતો અમારો મિની વ્લોગ. અને મિત્રો, જો તમને અમારો મિની વ્લોગ સારો લાગ્યો હોય તો મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જય રામપીર લખવાનું ભૂલતા નહીં અને આવો ને આવો સપોર્ટ તમારા ભાઈને કરતા રહેજો. જય રામાપીર.